Good morning, praise the Lord. તારા બાપને તથા તારી માને ખુશ રાખ અને તારી જનેતાને હરખ પમાડ. નીતિવચનોનું પુસ્તક, તેનો ત્રેવીસમો અધ્યાય અને તેની પચીસમી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના મહિમાવંત નામમાં ફરી એકવાર આજની સવારની આપ સર્વને પ્રેમી સલામ ને સાથે સાથે આજે માતૃદિન છે, મધર્સ ડે છે, એ નિમિત્તે પણ આપ સર્વને ખૂબ સારી શુભેચ્છા અને સલામ. લગભગ આજે દરેકના સ્ટેટસ પર તથા સોશિયલ મીડિયામાં તમામ પ્લેટફોર્મ પર એક મા બિરાજમાન હશે અને હોવું પણ જોઈએ, કિંતુ વર્ષમાં માત્ર એકવાર અને એ પણ ગાડરિયા પ્રવાહમાં દેખાવ પૂરતા અનિચ્છાએ તણાવા જ્યાં ત્યાંથી એકાદ ફોટો શોધી અથવા તો મૂકવા પૂરતો સસ્મિત પડાવેલ ફોટા કે વિડીયો મૂકવાથી શું માં ખુશ થશે? શું જનેતા હરખાશે? ઘણીવાર તો માને તો બિચારીને ખબર ન હોય ને તેના બાળકો જેઓ દિવસો સુધી તેમની સાથે મોં ફૂલાવીને ચાલે છે, બે શબ્દો તેમની સાથે સારા બોલતા પણ નથી, તેમનો તેમની મા પ્રત્યેનો પ્રેમ રૂબરૂમાં ઝીરો હશે. હા, કદાચ સોશિયલ મીડિયામાં એ ઘૂઘવાટા મારતો હશે. અને આ આજની નરી વાસ્તવિકતા છે. અને વચન પણ કહે છે ને, આજના વચન પ્રમાણે કે તારા બાપને તથા તારી માને ખુશ રાખ અને તારી જનેતાને હરખ પમાડ. માતૃદિને આપણે માત્ર માતાઓને જ સલાહ, સૂચન, શિખામણ ને શિક્ષણ આપીએ છીએ. માં તો બાળકે જે માર્ગમાં ચાલવું જોઈએ તેમાં ચાલવાનું તેને શિક્ષણ આપે જ છે. જુવાનીના જોરમાં અન્ય બાબતોમાં પડી બાળક પોતે જગિક આકર્ષણોમાં પડી એ માર્ગમાંથી ખસી જાય છે ને ક્યારેક મા બાપને પણ પોતાના માર્ગમાંથી ખસેડી અથવા તો ખદેડી મૂકે છે. નીતિવચનોમાં, પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં નીતિવચનોમાં ઘણા વચનો બાળકોના સંદર્ભમાં છે, જે મા બાપની દરકાર કરવા, મા બાપની કાળજી લેવા, તેમનું કહ્યું માનવા, તેમની શિખામણ તથા ઠપકાને પણ લક્ષમાં લેવા સમજા સમજાવે છે. પણ માને છે કોણ? આજના સંતાનો મા બાપની ફજેતી કરાવવા, તેમને લૂંટવા, તેમના નામને બટ્ટો લગાડવા, તેમને દુઃખ જ આપવા જાણે જન્મે છે.
પણ તેમના માટે પણ પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં ઘણા વચનો છે અને નીતિ વચનોના પુસ્તકમાં પણ ઘણા વચનો છે. એમાંથી એક બે તમારી સમક્ષ મૂકવા માટે પ્રયત્ન કરીશ. જેમ કે વીસમો અધ્યાયને તેની વીસમી કલમમાં લખ્યું છે, જે કોઈ પોતાના બાપને કે પોતાની માને શાપ દે છે તેનો દીવો ઘોર અંધકારમાં હોલવી નાખવામાં આવશે. એ જ પ્રમાણે ત્રીસમો અધ્યાયને તેની સત્તરમી કલમમાં પણ લખ્યું છે કે જે આંખ પોતાના બાપની મસ્કરી કરે છે અને જે પોતાની માની આજ્ઞા માનવાનું તુચ્છ ગણે છે તેને ખીણના કાગડા કોચી કાઢશે. મિત્રો, મા બાપ છે ત્યાં સુધી તેમની કદર કરો. મા બાપ ન હોય તો કેવી હાલત થાય છે એ જેમના મા બાપ નથી તેમને ખબર પડે છે. અમારી આ ઉંમરે પણ અમારા મા બાપ, અમારી મા અને બાપ બંને નથી તો અમને આ ઉંમરે પણ ખબર પડે છે, બહુ મોટી ખોટ પડે છે. અને આજે મારી પોતાની કઠણાઈ એ છે કે આજે માતૃ દિવસ છે ને આજના જ દિવસે એટલે કે તારીખ બાર પાંચ બે હજાર એકવીસના રોજ અમારા વાલા મમ્મી એ કોરોના કાળમાં પ્રભુમાં ઊંઘી ગયા હતા અને આજે બરાબર તેમને ગયાને ત્રણ વર્ષ પૂર્ણ થાય છે. બહુ અઘરું છે માતૃદિન અને એ જ દિવસે મમ્મીનું મરણ અને એ જ દિવસે માતૃદિન પર સંદેશો આપવો, બોલવું બહુ અઘરું છે મિત્રો. પુનરુત્થાનની એ મહાન આશા છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી, કિંતુ હાલ તેમની અમને પોતાને અને અમારા બાળકોને ભારે મોટી ખોટ પડે છે જે કદી કદાચ કદી પૂરાશે નહીં. અમારા બાળકોને જે મા બાપ તરીકે, દાદા દાદી તરીકેનો હોપ, પ્રેમ અને લાગણી અને આશીર્વાદ મળવો જોઈએ એ અમારા બાપ અમારા બાળકોને આજે નથી મળી રહ્યો. માતૃદિન નિમિત્તે માને યાદ કરતા તેમની યાદમાં લખેલ એક નાની રચના આપ સર્વની સમક્ષ મૂકીને હું આજનું મનન બંધ કરીશ. શીર્ષક છે મા યાદ આવે છે. મા હતી ત્યારે હતી તમા, તમા એટલે કે પરવા, ચિંતા. મા હતી ત્યારે હતી તમા, પરવા કરવાવાળી હતી ને મા. મા નહીં હોય ત્યારે નાનપણમાં આ વિચાર માત્રથી એ ગભરામણ છૂટી જતી હતી અને આંસુ સુકાતા નહોતા. મા નહીં હોય ત્યારે એ વિચાર માત્ર લાવતા કમકમા, બની બેફામ બેફિકર કરતા ઉધામાં બાળકો હતા ને.
એ માં હતી સદાય કરતી ક્ષમા, મોટા થયા ને આવી પ્રિયતમા. પ્રિયતમા એટલે ખાલી પ્રેયસી કે કન્યા કે પત્ની જ નહીં, પણ એ વસ્તુ, બાબત, વ્યક્તિ કંઈ પણ જે સ્થાન લઈ લે છે. અને માટે એ વિચાર સાથે કે મોટા થયાને આવી પ્રિયતમા, ભૂલાઈ માં બદલાઈ પરિક્રમા. એક સમય એવો હતો કે માની ચારે બાજુ આપણે ફરતા રહેતા હતા, ગોળ ગોળ ઘૂમતા રહેતા હતા, પરિક્રમા કરતા રહેતા હતા, પણ આજે એ બદલાયું છે. અને માટે ફરીથી કહીશ કે એ માં હતી સદા કરતી ક્ષમા, મોટા થયાને આવી પ્રિયતમા, ભૂલાઈ માં બદલાઈ પરિક્રમા. હસે દીકરા, કારણ કે માં તો માં છે અને એ હંમેશા જતું જ કરે. અને માટે હસે દીકરા કર ખમા દઈ ક્ષમા, હસે દીકરા કર ખમા દઈ ક્ષમા, રડતી કકડતી પણ કરતી તમા એટલે કે ચિંતા. હવે નથી એ હેતાળ હાથ, અલખાનંદ દેતું આલિંગન માં. ક્યારેક કોઈ કહે છે હું છું ને તારી માં, એ તો માત્ર શબ્દો, સ્નેહ ક્યાં? ખરા સમયે છોડી દે છે ને ત્યારે તું યાદ આવે છે માં, ત્યારે તું યાદ આવે છે માં. કહેવતો છે ને સાચું પણ છે, મા વિના સૂનો સંસાર, મા તે મા બીજા બધા વગડાના વા. મારે તો ઘર સૂનું, આંગણું સૂનું, તારા વિના સંસાર સૂનો માં. કશું નહોતું અને જરૂર પણ નહોતી, કારણ તું હતી ને માં. આજે બધું જ છે, બસ તું નથી, ત્યારે તારી યાદ આવે છે માં, ત્યારે તારી યાદ આવે છે માં. મિત્રો, જ્યાં સુધી મા બાપ છે એ વડીલોનો હોવું, વડીલોના હોવું એ આપણા વ્યક્તિગત જીવનને માટે, કુટુંબને માટે, સમાજને માટે, મંડળીને માટે, તમામ ક્ષેત્રે ઈશ્વરે આપેલો બહુ મોટો આશીર્વાદ છે. એનું જતન કરીએ, એને સાચવીએ, એને સંભાળીએ, એમની સાથે બેસીએ, એમની સાથે વાતો કરીએ, એમને એમની સાથે પ્રેમનું આદાન પ્રદાન કરીએ. એમને જરૂર છે. અને જો તમારા ઘરમાં મા બાપ છે, એમને સાચવો, એમની સાથે સમય વિતાવો અને પ્રભુ આ બધી બાબતો સમજવાના માટે આપણ સર્વને તેમની કૃપા આપો. આમીન. ધન્યવાદ.